શહેરા તાલુકાના પોયડા ગામના તળાવમાંથી ઓગણત્રીસ જેટલા બાવળની તસ્કરી કરાઈ હોવાની સરપંચ, મામલેદાર સહિતના તંત્રને કરાઈ લેખિતમાં ફરિયાદ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાયોડા ગ્રામ પંચાયત સરપંચ પટેલ જ્યોતિબેન વિશાલભાઈએ એક લેખિતમાં મામલેદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી સહિત પોલીસને જાણ કરી હતી. પોયડા ગ્રામ પંચાયતમાં આવેલા તળાવમાંથી અંદાજિત સત્યાવીસ નંગ જેવા બાવળ તેમજ ગોરસ આમલી નંગ બે, આમ કુલ ઓગણત્રીસ જેટલા વૃક્ષો, જેની કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર જેવી કિંમતના વૃક્ષોને કોઈ કાપી લઈ જઈ તસ્કરી કરી ગયા હોવાની લેખિતમાં અરજી આપી તસ્કરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરાઈ હતી.
હું પોયડા ગામ સરપંચ બોલું છું, પટેલ જ્યોતિબેન વિશાલભાઈ. મારા ગામમાં આવેલો ગામ પંચાયતનો તળાવ, તેમાં સત્યાવીસ જેવા સત્યાવીસ જેવા બાવળ કાપ્યા છે અને વીસ બે જેવા ગોરસ આમલીના બે ગોરસ આમલીના ઝાડ કાપેલા છે. અને અમે લેખિતમાં આલેલું છે મામલતદાર સાહેબને, તલાટી મામલતદાર સાહેબને, ટીડીઓ સાહેબને અને પોલીસ સ્ટેશનમાં આવેલું છે. તો તે બદલ કે કાર્યવાહી કરવા માટે આપ કાર્યવાહી કરવા માટે અને ચોરોને પકડવા માટે વિનંતી કરું છું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Panchmahal.